નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર ખાતે આઉટસોર્સથી નીચે મુજબની પોસ્ટ માટે તાત્કાલિક જોઈએ છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં project assistant cum data entry operator, project assistant cum data entry operator સ્નાતક માટે, સિનિયર આર્કિટેક્ટ તેમજ કચેરી અધિક્ષક માટેની જગ્યા છે. મિત્રો, વિગતવાર જોઈએ તો project assistant cum data entry operator civil engineer માટે જગ્યા છે, જેમાં વિવિધ જગ્યાઓ બહુચરાજી, અંબાજી, પાવાગઢ, મહેસાણા, સુરત, વડોદરા, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, ભુજ, જુનાગઢ અને ગાંધીનગર ઓફિસ ખાતે સ્થાનિક ઉમેદવારોને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો બી સિવિલ 2 વર્ષનો અનુભવ, ડિપ્લોમા સિવિલ 3 વર્ષનો અનુભવ. કચેરી અધિક્ષક ગાંધીનગર માટે જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક તથા અનુભવી, સરકારી કામકાજના અનુભવીને અગ્રતા આપવામાં આવશે. સિનિયર આર્કિટેક્ટ ગાંધીનગર અને ઓફિસ માટે જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી આર્કિટેક્ટ તથા 2 વર્ષનો અનુભવ અને પીપીટીના જાણકારોને અગ્રતા. Project assistant cum data entry operator Gandhinagar office માટે જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક અને આઈટીના જાણકાર, સરકારી કામકાજના અનુભવને અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, 19 જૂન 2025ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એબી એન્ટરપ્રાઇઝ અરજી તથા લાયકાતના પ્રમાણપત્રો ઈમેલ દ્વારા દિન 5માં મોકલવાના રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો. તેના પર જાહેરાતના 5 દિવસની અંદર જે રિઝ્યુમ છે ઈમેલ દ્વારા મોકલવાનું રહેશે મિત્રો, અરજી તથા લાયકાતના પ્રમાણપત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર અંતર્ગત આઉટસોર્સની માટે જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.